ડાબા પગમાં ફ્રેક્ચર ફ્રેક્ચર તથા હાથના અંગૂઠા અને આંગળીના ફ્રેક્ચરનું ઓપરેશન કરવામાં આવ્યું હતું પ્રાઇવેટ હોસ્પિટલમાં થતી ચૌદ થી પંદર લાખની સારવાર નવી સિવિલમાં વિનામૂલ્યે થવાથી પરિવારે પણ રાહત અનુભવી હતી દીકરાની સારવાર માટે માતા જમીન વેચવા પણ તૈયાર થઈ ગયા હતા અમૂલ દત્તાત્રી બોરસેના પરિવારમાં માતા પત્ની અને દસ વર્ષનો દીકરો તેમજ છ વર્ષની દીકરી સાથે રહી અને ખેતી કરીને ચલાવે છે તો મૂળ મહારાષ્ટ્રના સંભાજીનગર જિલ્લાના ગામના વર્ષીય ખેડૂત બોરસે સાંજે ખેતરેથી ઘરે પાછા જતી વખતે રોડ અકસ્માતમાં પોતાના ડાબા પગ ઉપર ગાડીનું ટાયર ફરી જતા પગમાં દસ થી બાર ફ્રેકચર અને હાથના અંગૂઠા આંગળીને પાસળીમાં ફ્રેકચર મળી કુલ પંદરથી થી ફ્રેકચર વધુ થયા હતા જેઓને અત્યંત ગંભીર હાલતમાં મહારાષ્ટ્રના જલગાંવની પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા જ્યાંથી વધુ સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ગત તારીખ તેરમી નવેમ્બરના રોજ વિભાગમાં દાખલ કર્યા હતા સર્જરી વિભાગના ડોક્ટર તેજસ પટેલે જણાવ્યું હતું કે ગત તારીખ તેરમી નવેમ્બરે રાત્રે અમોલ બોરસેને સર્જરી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે તેની હાલત અત્યંત ગંભીર હતી રોડ એક્સિડન્ટમાં અમોલની પાસળીના હાડકામાં ફ્રેક્ચર થવાથી છાતીમાં લોહીનો ભરાવો થવાથી ન્યુમો થોરેક્સ થયું હતું જેની નળી વડે લોહીનો બગાડ બહાર કાઢવામાં આવ્યો હતો પાંસળીના હાડકાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું જે દરમિયાન ત્રણ દિવસ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં તેમની સ્વાસ્થ્ય સ્થિર થતાં તેમના પગના હાથના હાડકાના ઓપરેશન માટે ઓર્થો વિભાગમાં શિફ્ટ કરાયા હતા તો નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાની તત્પરતા અને સર્જરી વિભાગના પ્રોફેસર બીના અને ઓર્થો યુનિટ ત્રણના ડૉક્ટર નર્સિંગ સ્ટાફના અથાગ પ્રયત્નથી વીસ દિવસની સારવાર કરી અમૂલને મોતના મુખમાંથી ઉગાર્યું હતું અમૂલ દત્તાત્રેયના ઓપરેશન માટે નર્સિંગની ટીમ સહિત સંજય પરમાર અને બિપિન મેકવાને સિવિલ બ્લડ બેંક અને સુરત રક્તદાન કેન્દ્રમાંથી છ યુનિટ રક્તથી લઈ તમામ પ્રકારની વ્યવસ્થા કરી મદદરૂપ થયા હતા આ સર્જરી અને ઓપરેશન પ્રાઇવેટમાં રૂપિયા પંદર લાખ રૂપિયાનો ખર્ચ થાય છે જે નવી સિવિલ હોસ્પિટલમાં વિના મૂલ્યે થયું હતું માળી સારો હોય તો બાગમાં ફૂલ જ ખીલે એમ જણાવતા નવી સિવિલ હોસ્પિટલના તબીબોનો આભાર વ્યક્ત કરતાં અમૂલના શાળા દ્વાકર ચૌધરીએ જણાવ્યું હતું કે પ્રાઇવેટ હોસ્પિટલમાં સંપૂર્ણ સારવારનો ખર્ચ રૂપિયા પંદર લાખ કહેતા પરિવારના પગ તળેથી જમીન સરકી ગઈ હતી એકરો એક દીકરો અને પરિવારના મોભીની ગેરહાજરી એટલે મજબૂર માતા તો વાહન સોયા સારવાર માટે જમીન વેચવા પણ તૈયાર હતા पण करे तो करू करिये गुजरात सरकारना आरोग्य विभागे निशुल्क सारवार आपी परिवार परर आवती आर्थिक संकट ने अटकावी अमोल ने नवी जिंदगी आपी छे ते बदल अमि आणि अमा परिवार कायमी रोणी राहिशो नमस्कार मी दिवाकर चौधरी इथं सुरत सिव्हिलला माझ्या पाहुण्यांना घेऊन मी आलो होतो त्यांचा जवळजवळ सात तारखेला ॲक्सिडेंट झालेला आहे आणि जळगावला जवळपास पाच दिवस प्रायव्हेट हॉस्पिटलला ठेवलं परंतु पाच दिवसामध्ये जवळपास दोन सव्वा दोन लाख रुपयाच्या जवळपास खर्च आला <coughs> आणि पनि परिवाराला खर्च तेवढा झेपवत नसल्यामुळे मग मी रामचंद्र पाटील सरांना मी फोन केला की भाऊ थोडी मदत वगैरे काही होईल का तर रामभाऊंनी सांगितलं की पेशंट सुरतला घेऊन या आपण इथे त्यांची ते ते ट्रीटमेंट करू रामबाऊंचं म्हणणं होतं की तिथे जळगावला काय प्रॉब्लेम आहे मी त्यांना सांगितलं की प्रायव्हेट हॉस्पिटलला जवळपास पंधरा लाख रुपयाच्या जवळपास खर्च येईल छोटपर्यंत आणि तेवढे सध्या आता खर्च करण्याची परिस्थिती नाही तर नंतर रामभाऊने आम्हाला सांगितलं की सुरत सिविलला घेऊन या आणि आमच्या भाविनीताई आणि रामभाऊ तसंच पाटील साहेबांच्या योगदानानं डॉक्टर कडिवाला साहेब पण सोबत होते आणि तसेच संजय भाई अजून बरेच जण होते की त्यांनी इथं आम्हाला आल्यावरती खूप खूप मदत केली आता पेशंटची तब्येत बरी आहे जवळपास त्यांची फसली तुटलेली होती आणि डाव्या पायाला मांडीपासून तर गुडघ्याच्या खाली पूर्ण भुगा झालेला होता आडाचा तसेच हातामध्ये सुद्धा दोन बोटं फ्रॅक्चर होते अशा परिस्थितीत क्रिटिकल अवस्थेमध्ये त्यांनी पेशंटला आमच्या व्यवस्थित सुखरूप बरं केलं त्याबद्दल मी सर्वांचे या डॉक्टर स्टॉपचे आणि रामचंद्र पाटील तसेच भाविनीताई तसेच सन्मान्य सी आर पाटील साहेब यांचेसुद्धा मी या ठिकाणी खूप खूप आभार मानतो